તારી ઉંમર કેટલી છે?
મારું ઉંમર અઢાર.
તો પછી નાની જ કહેવાય ને હજી તો.
તો
આપડે ક્યાં આટલી વાર છે હજી તો.
પણ તમારે ક્યાં મારે યાર કરવાનું છે?
નસીબમાં છે તો થઈ જશે.
એવું છે?
હમ.
તો હું તો નથી થાવ.
હિંમત હારવાની જ નહીં, હિંમત હારવાની જ નહીં.
એ બાપા,
હમ.
My God,
My God, રેવાતું નથી હવે.
મારથી નથી રહેવાતું દીકા, મને હા ઉલટી જેવું થાય છે. નથી રાતો ને મેં દીકા એક વાત કહું, એમ નથી જાતો ને મારો લામ
એક એક શોટ માર્યા કરવા. હા. હે?
જાતો નથી ને ઘડી વારમાં તેલ ચોપડીને આવવું પડશે મારે.
ના, જાતો નથી ઘડીક.
એ કેમ હશે અહીંયા મારે મરી જાવ
એવું નથી, નાની છે ને એટલે તારી.
તો એ બાપ શું કરું
મોટી હોય ને તો વહી જાય. નાની હોય ને, નાની હોય ને, નાની હોય ને તો હારી.
એમ ન હોય ને તો દીકરા દીકરા હમ નહીં દીકરા, એમ ન હોય બાપ,
તો
કોઈ છોકરીને એમ ન હોય.
તો કેમ હોય?
એટલે એમ જ હોય, કોકને કોકને નાની હોય, કોકને મોટી હોય એમ.
હા, તો પછી તારું
ના એને તો બંધ રાખતો હોય તો ખરું.
શું વાગે?
આ જો ને ઓલું ટેપ વગાડે ફૂલ.
એવું છે?
તી જય જય દીકા,
તને કામ. હા,
આઈ લવ you દીકા.
આઈ લવ you two દીકા.
આ હા હા
બસ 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 બસ,
દીકા, નથી રેવાતું મારાથી, નથી રેવાતું ક્યાંય.
control control baby control.
દીકા દીકા, તમે તમે જાતા સાથે બ્લેક કલર નું ટી શર્ટ પહેરું છો ને?
હમ. હા.
મને ખબર છે, મને શોભી કેટલી છે આવે.
હે.
હા, એ કે સંધુ હતો એ કે હું કોઈ એ કેવા કપડા પહેરતા, કે ટી શર્ટ પહેરું છું બ્લેક એવું.
હમ. હમ. કપડા બીજા હતા જ નહીં, બીજા ભીના હતા કપડા, એમને ભેગા કરીને નાખી દીધા હતા બેગમાં.
તે તમારે દેહમાં દેહમાં કઈ જવાનું છે?
દેહમાં તો જવું જ નથી હમણાં તો. હવે શું જાય, કંટો જાય.
એટલે હું નથી ને હું જાય કા
હવે કંટો જાય મારો ના દેહમાં.
તો ત્યાં જઈને હું છોકરીઓ દીકરા, છોકરીઓ તમે લગ્નમાં ગયા હતા તે કેવું હતું હે?
ક્યાં?
ત્યાં કેસો
અરે મારે પાસે એના ટાઈમ જ ક્યાં હતો, હું રાતના બાર વાગે પાછો આવ્યો હતો.
જોવાય ને, પણ જોવાય ને છોકરીઓ સામું,
ત્યાં ટાઈમ તો હોવો જોઈએ ને બાપા.
છોકરીઓ સામું જોવાય ને.
મારી અસ્મિતા હોય તો જો.
હા, એ તો તમે રેવા દો, ખબર છે ને મંગળ વિવાહ દી
હું
તમે નતા જોતા મારા સામું.
ત્યાં જોવાય એમ હતું બધા આખા હામો ને.
હું હું કાંઈ નથી હારી હું કાંઈ નથી હારી લાગતી ને એટલે કા
એ તારે એને છે તો તો ફટકો લાગતી હતી, પણ બધા જોતા હતા ને એટલે નતું જોવાય.
તો મને બધી ખબર છે તમારું તમારું મેં ખાધું ને બાપુ ખીજમાં ને ખીજમાં વહી આવી. સુની ગયો બેઠો છે ને મારા હારેથી,
એટલે તો હું જોતો નતો, તો એ મેં તને જોવા હાટુ સુનિલને બોલાવ્યો તો ખબર છે?
મને ખબર છે.
તને બોલાવા, તને જોવા હાટુ મારે એને બોલાવવો પડ્યો.
હમ
પાછી કે જોતો નતા જોતા નતા, કેમ મારે જોવું ને બાજુમાં તાર બધા બેઠા.
હા તો જોવાય ને, આપણે શરમ એ બધી નો રખાય ગાયનમાં.
શોધીની રાખવી પડે ને, બીજાને ખબર પડી જાય તો પછી.
ભલે પડી જાય ખબર, હું સાયકલ ખબર પાડી દેવા દિવાળી આવીને જોવો.
ચાલ અત્યારે પાછી ભોસડીની હાથે માઠે ખબર પાડવી ને તારે.
હે
હાથે માઠે ખબર પાડવી ને તારે.
હા તમે ખબર હું આવું?
હા,
હા તમે મને દેહમાં.
ખબર પાડવી તો એટલે ફરવા જઈએ, ફરવા જઈએ હાલ આપડે
હે નહીં, ક્યાંય ન જાવ તમારે ફરવા, મારે આવું જ નથી ક્યાંય. દીકુ પણ ક્યાં ફરવા જાવું આપણે?
બે ફરવા વ્યા જઈએ. હા,
મને મારા ભાઈ છે ને ક્યાંય ન જવા દે.
પણ એ થોડો હોય ત્યારે અહીંયા ઘરે.
પણ હા તો તમે તમે એમ કહો ને કે તું દેહમાં આવી એમ કહો ને તમે, પણ એ મને જવા જ ન દે.
હા,
એમ કે ત્યાં તારે શું જવું? એમ કે ભાઈ મને મમ્મીને યાદ તો મને જવા દે ને આ તો મારા એમ કે કાંઈ નથી જવું, હમણાં બે મહિના જાડા છે, પછી બધાને હારે જવાનું છે, ખોટા ટિકિટ ભાડા ખર્ચી ત્યાં જવું.
તો સોમનાથ ને જાત આપડે.
હે
સોમનાથ, દીવ સોમનાથ.
હા પણ દીકા તમારી વાત બધી સાચી, પણ એમાં હું મારા ભાઈ મને ક્યાંય ન જવા દે.
દીવ જાત નાવા આપડે, ના તેની બને.
હે
દીવ જાત નાગવા નાવા. એ દીવ દીવ નાવા જાત નાવા. હમ, દીવ ફરવા જાત દીવ.
હાલો
હા
હા દીકા વાલાને પૂછતી. હે
હા,
હે
એ દીવ જાત આપડે, પછી સોમનાથ જાત,
તો
મજા આવે.
તો આઈ લવ you દીકા.
તું વરતમાં આવવાની કે નહીં આવવાની?
હે
વરતમાં આવવાની?
વરતમાં
હમ,
વરતમાં નથી આવવાનું, દિવાળી એ જ હવે.
તો વરતમાં હોત તો આપડે સોમનાથ નો જાત.
પણ નો.
તો જાત તો તારી આવી સદાવ.